બનાસકાંઠાની ડીસા સિવિલ હોસ્પિટલમાં સુવિધાઓનો અભાવ જોવા મળ્યો. જિલ્લાની સૌથી મોટી સિવિલમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ, સોનોગ્રાફી, એમઆરઆઈ અને સિટી સ્કેન જેવી સુવિધાઓ પણ નહીં. પ્રાથમિક સુવિધાના અભાવના પગલે દર્દીઓ રજળપાટ કરી રહ્યા છે.
કે જો ડીસા સિવિલને જિલ્લાની સિવિલ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો હોય તો એની પ્રાથમિક જરૂરિયાતો એ આપણે પૂરી કરવી જોઈએ. જેમ કે એમાં સીટી સ્કેન છે, એમઆરઆઈ મશીન છે, બીજા પ્રાથમિક સોનોગ્રાફી મશીનો છે. એ બધી પ્રાથમિક જરૂરિયાતો જે ગરીબ દર્દીઓને જે રિપોર્ટો કરાવવા બહાર જવું પડે છે એ ન જવું પડે એના માટે સરકારે એના ઉપર ધ્યાન આપવું જોઈએ.
પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું, પણ જે ફેસિલિટીઝ હોવી જોઈએ એ ફેસિલિટીની અંદર ક્યાંક ને ક્યાંક સરકારે મોટો લોચો માર્યો એવું લાગે છે. અહીંયા સીટી સ્કેન મશીનની વાત હોય, એમઆરઆઈ મશીન હોય, સોનોગ્રાફી મશીન હોય, તો એ તદ્દન અહીંયા અવેલેબલ નથી. લોકોએ બહાર જવું પડે છે. લેબોરેટરી વિષય હોય તો જે ખરેખર જરૂરિયાતવાળા જે રિપોર્ટ્સ હોય છે એના પર પણ એના માટે પણ લોકોએ બહાર જવું પડતું હોય છે.
કે દિવ્યાંગ લોકોને જે ડિસેબિલિટી સર્ટિફિકેટની જરૂર હોય છે તે ડીસા સિવિલ હોસ્પિટલથી ઇસ્યુ થાય છે, પણ એને બીજી જગ્યાએ વેલિડ ગણવામાં નથી આવતા, કારણ કે એમાં સીડીએમઓની સિગ્નેચર જે ઓથોરિટી છે એની નથી. તો જિલ્લા લેવલના હોસ્પિટલની જાહેરાત થાય અને સીડીએમઓનો દરજ્જો બાકી રહી જાય તો એક વહીવટી ત્રુટિ છે અને નેતાગીરીની પણ નબળાઈ કહી શકાય. તો દિવ્યાંગ લોકોને કાયદામાં પણ સ્પેશિયલ અને એક્સ્ટ્રા પ્રિવિલેજીસની જોગવાઈ છે, તેમ છતાં જો એમને દરબદર જવાનું આવે અને ધક્કા ખાવાના આવે તો ખૂબ જ દુઃખદ બાબત છે. આ બાબતે સત્વરે સુધારો થવો જોઈએ, જેથી કરીને દિવ્યાંગ લોકોને એમનો હક મળ્યો રહે.
ડીસા જે જિલ્લાનો દરજ્જો મળ્યો હોવા છતાં એનું આરોગ્ય ક્ષેત્ર જોઈએ તો ખરેખર કમજોર છે. આજનું નિદાન, આજની આરોગ્ય નિદાન આધારિત છે અને નિદાન ટેકનોલોજી આધારિત છે. પણ જ્યાં ટેકનોલોજીનો અભાવ હોય, એમઆરઆઈ મશીન, સોનોગ્રાફી મશીન એ પણ ના હોય અને કેવી કમનસીબી કહેવાય કે ત્યાં આવનારો પેશન્ટને પછી પ્રાઇવેટમાં જવું પડે અને સાત ગણા ભાવ આપી અને પોતાનું નિદાન કરાવવું પડે, એ ખરેખર દુઃખદ.